એ રાક્ષસ, એ બાપુ, રાક્ષસ આવ્યો, બચાવો મને બાપુ.
હે રાક્ષા, છોડીને મૂકી દે. એટલે મૂકી દે ને, મૂકી દે, મૂકી દે, મૂકી દે. મારો દીકરો હારતો નથી. એટલે મૂકી દે, મને મૂકી દે ને. બટા તું ઉપાધિ કરતી નહીં, હું હમણાં સરપંચને હાથ કરી અને પછી આવું છું. નહીં હારે નહીં, અને હું હાથ કરીને હમણાં આવું.
એ રાક્ષસ, તું ક્યાંથી આવ્યો? મૂકી દે મને, મેં તારું હું બગાડ્યું? જવા દે, જવા દે.
આ સરપંચ તો હુતા. હા સરપંચ, હા સરપંચ, ઊભા થાવ.
એટલે ભલા મણા ટીટિયા, હું હવાર હવારમાં કાણી કરે, હું થયું?
આ સરપંચ, તમને કઈ ખબર છે? શું? આપણા ગામમાં મોટું જબર બલૂન ઉતર્યું.
<laughs> ભલા મણા, આપણા ગામમાં કોઈ દી બલૂન ઉતરે? આપણા ગામમાં થોડું એરપોર્ટ છે, બલૂન એરપોર્ટ હોય અહીંયા ઉતરે.
એ સરપંચ, ખોટું નથી કહેતો, મેં મારી નજરે જોયું. પણ આપણા ગામમાં મેઘા બાપા રહ્યા ને, એના ઘરે જ ઉતર્યું.
શું અતાર અતારમાં રાંગા મારે ભલા મણા? મારે તને શું કેવું? આ મેઘા બાપા અહીંયા આવો,
એ સરપંચ,
તમારા ઘરે બલૂન ઉતર્યું?
હા, મારા ઘર પાસે બલૂન ઉતર્યો અને એક મોટો જબરો રાક્ષા નીકળ્યો, મારી સોડી ભેગો હુઈ ગયો.
અરે બાપ રે, એની મને એ ભલા મણાવ, આપણે કઈ નહીં થાય.
એ હાલો તમે જટ.
જો હું પોલીસ વાળાને ફોન કરી દઉં, પોલીસ જ કઈક કરશે.
હા, એ હાસુ, ફોન કરો ખાયો ખા.
હાલો, હા સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું, તમે કાંઈ કામ અમારા ગામમાં આવો. અરે સાહેબ, ઇમરજન્સી કેસ છે. હા આવો આવો. હાલો સાહેબ આવે છે, હાલો કાંઈ કા. આમ મરો આમ મરો.
એ રાક્ષસ, મૂકી દે મને, એ મને મારી નો નાખતો. એ મૂકી દે, ક્યાંથી આવ્યો તું મહાણિયા? મૂકી દે મને, જવા દે.
આ સરપંચ નો ફોન તો આવ્યો હે, પણ શું થયું છે?
સરપંચ, શું થયું?
અરે સાહેબ, મારે તમને શું કેવું, હા અમારા ગામના મેઘા બાપા છે, એના ઘરે મોટું જબર બલૂન ઉતર્યું અને એમાંથી એક રાક્ષા ઉતર્યો ને એની છોડીને પકડી લીધી ને એના ભેગો હુઈ ગયો ખાટલામાં.
હે,
હા, માતાજીના માથું કહું.
મોટું જબરું બલૂન ગોળ ગોળ હતું, ગોળ ગોળ. એ બલૂન નહીં હોય, એ એલિયન ની શીપ છે અને રાક્ષા નહીં હોય, એલિયન ની આવડો હતો ને ઈ આવવાનો હતો. અમે અમને ખબર હતી, ન્યૂઝમાં સમાચારમાં બધે આવ્યું છે. હઈ, બોલો એલિયન આવવાનો હતો ને એ આવી ગયો છે, પણ આના ઘરે એની સોડી ભેગો શું કામ હોય ગયો એ ખબર ન પડતી. એ મને ખબર પડી ગઈ છે. હાલ કહું, એમ ભેગો શું કામ હોઈ ગયો ખબર છે? એટલે હવે એ કઈ નાખે ને એ પેલા આપણે રોકવો પડશે. હાલો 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 કાકા, એ તમને કોઈને કહેવાનું સિક્રેટ વાત છે. બેહો કાકા. હઈ, જાવા દે, ઘીરે જાવા દે, જાવા દે. સરપંચ, જો એને એલિયન કહેવાય, બીજી દુનિયાનો એ માણા હોય અને આપણા દુનિયામાં એ શું કામ આવ્યો છે ને એ મને ખબર છે, પણ એ તમને નહીં કહું, એ સિક્રેટ છે. એ તમને હું રહ્યો ને પછી શેલે કઈ શેલે તા લગીને હંતાડીને રાખવાનું હોય, કોઈને કહેવાનું નથી.
એ બાપુ બચાવો, એ બાપુ, એ કોક બચાવો, મૂકી દે મને, એ બચાવો કોક.
જલ્દી હાલો, કયે જવું પડશે, એલિયન ને આપણે રોકવો પડશે. કયું ઘર છે એનું? તમારો બાપ ઈ રહ્યો. એ એ હાલો કઈ હાલો.
એ મૂકી દે મને, એ બાપુ.
એ એ એલિયન, છોકરીને મૂક દે. એ મારો દીકરો આમ જોતો કેવી છોકરીને પકડી હતી. એ મારો મારો તારી મોહિત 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 ને કર હરકી દે બીદાશ. એ પકડી લે, પકડી લે, પકડી લે. પકડી લીધો. એનો હાથ મૂકતા નહીં, એમાં શક્તિ હોય. જો એની પેલા શક્તિ હું રહ્યું ને ગાયબ કરી નાખું. અહીંયા એની શક્તિ હોય તો અહીંયા આ બંધ થઈ ગઈ. હા, તારી માને શું લેવા તું આવ્યો તો? હે, બોલ ને, કરે ગોલી મારી દઈશ. હા, હે પછી? અરે બાપ રે, પછી? હા, તું કાંઈ સમજ્યો?
હું આમાં કાંઈ સમજો નહીં.
તમે કાંઈ સમજ્યા?
ના.
તો રહ્યો હું સમજાવું. ઈ જો આમ ઉપરથી હાયલો જતો એનું બલૂન લઈને, પછી એમાંથી ને ડોકું આમ કાઢ્યું ને ત્યાં એક છોકરી હુતી ભારી ગયો આવડિયા, અને પછી એનું લાલચ થઈને, હા, પછી એનું પ્લાન આ આપણે દુનિયામાં લઈ લીધું. અને પછી મારો દીકરો અહીંયા ઠેકડો મારી અને આ ખાટલામાં વી આવ્યો, અને પછી છોકરીને બથ્થું ભરવા મળ્યો.
હા,
હા હા, લાલો લાલચી આવ્યો છે.
ઠરકી બાજ.
ઠરકી બાજ એલિયન, તારી માને હવે આ છોકરીને લાલચમાં આવી તો ગયો હે, પણ જવા નહીં દેવી હવે.
વર્ષોથી તને અમે ગોતી છીએ અને આજ તું આ છોકરી હાટવા આવી આવ્યો. <laughs> હવે તને લેબમાં લઈ જાય છું, તારું દિમાગ ખોલશું અને પછી અમે રિસર્ચ કરશું અને પછી તારી દુનિયામાં રાજ કરશું. હે, લઈ લેવાનું જેલમાં. હાલ.
આ સાહેબ, આ શું કરે છે?
હવે સમજ્યા કાંઈ? એ એના મમ્મી પપ્પાને બોલાવે છે કે હું ખોવાઈ ગયો, મને લઈ જા લઈ જા. તારી માને કોઈ નહીં આવે હવે. હાલ હાલ લેબમાં હાલ, હાલ લેબમાં, વૈજ્ઞાનિક વાત જો તારી.